દર્શકો, તમે જોઈ શકો છો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ આ ટાઈપના ટ્રેન્ડી કલેક્શન જે બે હજાર પચીસમાં ધૂમ મચાવી નાખશે તમારી દુકાન. બધા આર્ટિકલ છે ને, આ બધા આર્ટિકલ તરત વેચાઈ જાય એવા આર્ટિકલ્સ છે. આમાં તમે જોઈ શકશો, અમે તમને બ્લાઉઝની અંદર પણ હેન્ડવર્ક આપીએ છીએ અને સાથે સાથે જે ચણિયો છે ને એકદમ સોફ્ટ મટીરિયલમાં બનાવવામાં આવ્યો છે. એન્ડ સ્પેશિયલી સ્લીવ્સ તમે જોઈ શકો છો, આ ટાઈપની કંઈક યુનિક સ્લીવ સાથે તમને આ આર્ટિકલ જોવા મળશે. ડિફરન્ટ ટાઈપનું આર્ટિકલ છે, ગ્રે કલર છે, લાઈક શાઇની મટીરિયલ છે એન્ડ બ્લાઉઝમાં તમે પેટર્ન જોઈ શકો છો, પેચવર્ક અલગથી યુઝ કરવામાં આવ્યું છે, પ્લીટ્સ કોન્સેપ્ટ છે અને આનું ફ્લેર ફૂલ ફ્લેર રહેવાનું છે. દર્શકો, તમે જોઈ શકો છો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ આ ટાઈપના ટ્રેન્ડી કલેક્શન જે બે હજાર પચીસમાં ધૂમ મચાવી નાખશે તમારી દુકાનની અંદર, કારણ કે આ જે કલેક્શન છે ને એ તમને આપશે અજીત ઝોન ફેક્ટરી રેન્જ, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે સુરતમાં તમને દૂર દૂર શોધવાથી પણ નહીં મળશે એ ટાઈપના કલેક્શન છે. હમણાં કેવું છે, લગ્ન પ્રસંગની સિઝન છે, બરાબર? તો લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને આ ટાઈપના કલેક્શન્સ વધારે કરીને પરચેસ કરવામાં આવે છે, જેના કે હલ્દી ફંક્શન માટે, નાની બેબી માટે આ કલેક્શન બેસ્ટ છે, જેની અંદર તમને સાઇઝ ઓપ્શન્સ અજીત ઝોન આપશે. છ પીસનો સેટ આવશે, જેની અંદર છ અલગ અલગ સાઇઝ તમને આપવામાં આવશે. એના પછી થોડુંક ફેન્સીમાં જોતું હોય ને એકદમ લાઇટ વેટ સાથે, તો પ્રિન્ટેડમાં તમે આ વેરાયટી જરૂરથી પરચેસ કરજો, કારણ કે આ જે બધા આર્ટિકલ છે ને આ બધા આર્ટિકલ તરત વેચાઈ જાય એવા આર્ટિકલ્સ છે. આમાં તમે જોઈ શકશો, અમે તમને બ્લાઉઝની અંદર પણ હેન્ડવર્ક આપીએ છીએ અને સાથે સાથે જે ચણિયો છે ને એકદમ સોફ્ટ મટીરિયલમાં બનાવવામાં આવ્યો છે. એન્ડ સ્પેશિયલી સ્લીવ્સ તમે જોઈ શકો છો, આ ટાઈપની કંઈક યુનિક સ્લીવ સાથે તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. બાકી કલેક્શન ઘણા બધા છે, વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહેજો, બહુ જ મજા આવવાની છે આજના વિડીયોમાં, કારણ કે કે ને ઘરે બેઠા જો આપણું કામ કામ થતું હોય ને તો શું ખોટું કહેવાય? તો ઘરે બેઠા તમે આ કલેક્શન જુઓ, જો કલેક્શન્સ તમને સમજ આવે છે, એની રેટ તમને જોતી છે, કાં તો તમારે વિડીયો કોલ કરીને ઓનલાઈન પર્ચેસિંગ કરવી છે, તો તમે વિડીયો કોલ કરીને પણ ઓનલાઈન પર્ચેસિંગ કરી શકો છો, કારણ કે અજીત ઝોન તમને આપે છે વિડીયો કોલનું ઓપ્શન, જે તમે ઘરે બેસીને પણ ઓનલાઈન શોપિંગ કરી શકો છો. કાં તો દર્શકો, જો તમે અજીત ઝોન આવીને લાઈવ પર્ચેસિંગ કરશો એ તમારી માટે બેસ્ટ છે, કારણ કે જો વિડીયોમાં શું હોય, આપણે લિમિટેડ કલેક્શન બતાવી શકીએ છીએ, પણ જો તમે ઓન the spot અગર અહીંયા આવો છો વિઝિટ માટે કે પર્ચેસિંગ માટે, તો આ જેટલા પણ તમે સેમ્પલ જોવો છો ને તમે બધા તમારી સાથ તમારી રીતે જોઈ શકો છો. લાઈક તમને આ ગમે છે, આનું મટીરિયલ તમે ફીલ કરી શકો છો, સોફ્ટ છે, હાર્ડ છે, તો એ તમને એક અંદાજો આવી જાય. જો કાં તો તમારે નવો બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું છે તો ફૂલ સપોર્ટ આપશે અજીત ઝોનની ટીમ, જે તમને અલગ અલગ ટાઈપના કલેક્શન્સ તમને બતાવશે અને સાથે સાથે તમારા જે એરિયા છે ને, તમારી જે સિટી છે, કાં તો તમારે ગામડેથી નાનું અમથું બિઝનેસ કરવું છે, તો એની માટે પણ તમને અહીંયાથી સારી એવી સલાહ આપવામાં આવશે. દેન એના પછી છે ને આપણે આપણા ગુજરાતીમાં બાંધણી પ્રિન્ટ નહીં હોય તો કંઈ જ નહીં હોય, તો આપણે કિડ્સ વેરની અંદર પણ છે ને બાંધણી પ્રિન્ટમાં બહુ જ સરસ એવી વેરાયટી રેડી કરી છે. આ પીસ ખાલી તમે જોઈ લો, આ પીસ એટલું ડિફરન્ટ આર્ટિકલ છે ને કે લાઈક ઘણા બધા પીસ આપણા આમાં વેચાઈ ગયા છે અને આપણે રીઓર્ડર કરીને આપણે લાઈક આની ડિઝાઇન રેડી કરાવી છે. અને આનો જે રેટ છે ને બહુ જ બેસ્ટ રેટ રહેવાનું છે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, નેક પેટર્નમાં આપણે થોડુંક યુનિક બતાવવા માટે છે ને ઓરિજિનલ મિરર વર્કનું યુઝ કર્યો છે. સાથે તમે વાત કરી સાથે હું તમને બતાવવા માંગુ છું કે તમે આ રીતના જોઈ શકો છો, ડિફરન્ટ બે શેડ જોવા મળશે, યલો એન્ડ એક લાઇટ ગ્રીન કલર. દેન એના પછી આપણે વાત કરીશું થોડાક જો તમને લાઇટ કલર ચાર્ટ જોતા હોય તો આપણી પાસે લાઇટ કલર ચાર્ટ પણ અવેલેબલ છે. જે રીતના કે તમે આ જોઈ શકો છો, આનું જે બ્લાઉઝ છે એની અંદર તમને મોતીઓનું કામ, સ્ટોન વર્ક અને સાથે સાથે એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ પણ જોવા મળી રહ્યું છે. આની અંદર પણ તમને સાઇઝ ઓપ્શન આપવામાં આવશે. અને દર્શકો, રેટની વાત કરીશું તો સ્ટાર્ટિંગ રેન્જ આપણી માત્ર ને માત્ર sixty six rupees as a starting range છે આ કાઉન્ટરની, જ્યાં તમને પ્રિન્ટેડ ફ્રોક્સ વગેરે મળી રહી છે. હવે એક એવું આર્ટિકલ શેર કરીશ ને બહુ જ જબરદસ્ત છે. એમ તો અજીત ઝોનના બધા જ આર્ટિકલ બધાથી ડિફરન્ટ હોય છે, જે રીતના કે તમે આ જોઈ શકો છો, બહુ જ ડિફરન્ટ ટાઈપનું આર્ટિકલ છે. ગ્રે કલર છે, લાઈક શાઇની મટીરિયલ છે એન્ડ બ્લાઉઝમાં તમે પેટર્ન જોઈ શકો છો, પેચ વર્ક અલગથી યુઝ કરવામાં આવ્યું છે, પ્લીટ્સ કોન્સેપ્ટ છે અને આનું ફ્લેર ફૂલ ફ્લેર રહેવાનું છે દર્શકો. અને જો હું તમને એક જ વસ્તુ કહીશ કે જો ઘરે બેઠા પણ તમારે બિઝનેસ કરવું હોય ને, બધાથી બેસ્ટ જગ્યા છે અજીત ઝોન, કારણ કે અહીંયા તમને સાડી, કુર્તીઝ, ચણિયા ચોળી હોય, કિડ્સ વેર કલેક્શન્સ હોય કે તમને નાઇટીઝના કલેક્શન જોતા હોય, એ ટુ ઝેડ બધા જ કલેક્શન એક છત નીચે મળી જાય છે. તમારા ટાઈમની પણ બચત થાય છે એન્ડ દર્શકો, તમને પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ મળશે. જો તમે સ્ટેશન પર આવો છો અને તમને એડ્રેસ નથી મળતું તો કંઈ વાંધો નહીં, અમારા ડ્રાઈવર તમને પિકઅપ કરી દેશે ત્યાંથી એન્ડ તમે અહીંયાથી અહીંયા આવીને તમે ડાયરેક્ટલી કલેક્શન પણ જોઈ શકો છો. અને પેકિંગની વાત કરીશું ને દર્શકો, તો તમને આ ટાઈપની પેકિંગમાં કલેક્શન જોવા મળી જશે અને આ ટાઈપની જ પેકિંગમાં કલેક્શન તમને અમે પણ પ્રોવાઈડ કરાવીશું, કારણ કે આ શું છે, પ્રીમિયમ કલેક્શન છે, તો પ્રીમિયમ પેકિંગ પણ તમને મળશે, જેના હિસાબે તમે આનું માર્જિન પણ વધારે સેટ કરી શકો છો. એક લાસ્ટ પીસ આપણે જોઈ લઈએ. આ બહુ જ સ્ટાઇલિશ પીસ છે એન્ડ ડાર્ક કલર છે. એન્ડ દર્શકો, હું તો તમને એક જ વસ્તુ કહું કે જો આપણે દુકાન લઈને બેસતા હોય ને, આપણે બધા ટાઈપના કલર ચાર્ટ રાખવાના, કારણ કે બાળકોનું સ્કીન છે ને બધી અલગ અલગ ટાઈપની. ઓનલી હ્યુમન્સની વાત કરીશું, આપણા બધાની સ્કીન ટોન અલગ અલગ છે, એના હિસાબે કલર સેટ થતા હોય છે નહીં, તો આપણે ડાર્ક, લાઇટ બધા જ કલર રાખવા જરૂરી છે. બાકી સ્ક્રીનશોટ પાડતા રહેજો, રેટ તપાસ કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો. તો દર્શકો, આ હતું આજનું સ્પેશિયલ કલેક્શન કિડ્સ વેરનું. બાકી તમે મને કમેન્ટ કરીને જણાવજો કે આજનું જે આ કલેક્શન છે એ તમને કેવું લાગ્યું. ચાલો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી કૃષ્ણ.